ત્યાંથી અત્યાર લાવ્યો હતો તપાસ દરમિયાન શું હકીકત સામે આવી એમાં એવું હતું કે ગઈકાલે તારીખ એકત્રીસ સાત ના રોજ અમોને એક બાતમી મળેલી કે આપણી વડવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર રોપડા એક ચેકપોસ્ટ છે ત્યાં ચેકપોસ્ટ પાસે ફરજ ઉપરના અમારા કર્મચારી છે તેમને બાદમી મળેલી રમેશભાઈને કે કોઈ કિસમ છે વેપર લઈને આવવાનું છે તેવી બાતમી મળેલી એટલે અમે અમારા સ્ટાફના સર્વેલન્સ પીએસઆઈ ગંધા સાહેબ તેમજ સર્વેલન્સ સ્ટાફ અમે બધા ત્યાં જઈ અને વોચ તપાસમાં જ રહ્યા હતા તેનો એક કિસમ અમને મળી આવેલો અને તેની પાસે તેની પૂછપરછ કરી અને અમે એમની તપાસ કરેલી તો તેની પાસેથી અમને એક હાથ બનાવટની એક પિસ્તોલ મળી આવેલી એની સાથે સાથે બે મેગઝીન મળી આવેલા તેની સાથે એક ચિંતા પાંચ કાર્ટિસ અમને મળી આવેલા તો તે બાબતેની અમે પછી અમને અમારી પંચો સાથેની અમારી પોલીસ સ્ટેશને અમને કાર્યવાહી કરેલી છે તેની વધુ પૂછપરછ કરતાં અમને જણાઈ આવેલું કે તે પોતે પોતાનું વેપન છે એ ઔરંગાબાદથી લઈ આવેલું અને ઔરંગાબાદથી લાવી અને જસદણમાં રહેતા એક મોહમ્મદ કરીને દાદીભાઈ કરીને છે તેમને એને એને વેપન આપવાનું હતું હાલમાં આ તપાસ દરમિયાનમાં અમને આટલી હકીકત જાણવા મળેલી છે વધુ તપાસ માટે અમારે અત્યારે બી કાર્યવાહી ચાલુ છે અને એ બાબતેની હકીકત છે સાહેબ અત્યારે શા માટે લાવ્યો કોઈ ગુનાહિત ઇતિહાસ કે કોઈ ના તે બાબતે અમે અમારા જે ઈગુજ પબ્લર અને અમારી જે બધી હોય છે એની અંદર તપાસ કરેલી છે તે મૂળ ભાવનગરનો રહેવાસી છે આરોપી જે છે આરોપીનું નામ છે ભૂષણ એ ભૂષણ બાબતે તપાસ કરી તો હાલ એના ઉપર કોઈ ગુના દાખલ થયેલા નથી કેટલા લાવ્યો કેટલા માં આપવાનો એ એને ખબર નથી એમાં ઓરંગાબાદ રહેતા તેનો એક એનો ભાઈબંધ છે જે જેનું નામ છે સારુ એ સારું કે એવું વેપન આપેલી અને કીધેલું કે તારે આ જગ્યાએ જઈ અને આ વેપન તારે આપી દેવાનું છે ત્યાંથી ઉતરીશ એટલે તને એક ફોન આવશે એ ફોનનું ફોન છે એમાં આપી દેવાનું છે આ વેપન ક્યાંથી લાવ્યો છે કેવી રીતે લાવ્યો છે કેટલા રૂપિયામાં લાવ્યો છે એ હજુ એ આરોપીએ છે એને પોતે કોઈ જાતની ખબર નથી એટલે વધુ તપાસ માટે આપણે ઓરંગા શાહરૂપ જે છે એ શાહરૂખને પૂછપરછ કરશું તો આપણને જાણવા મળશે કે કેટલા રૂપિયામાં લાવ્યો તો અને આ જે દાદુને આપવાનો હતો મોહમ્મદ સાહેબ કરીને દાદુને તો એ દાદુએ શું કામ વેપન મંગાવ્યું હતું કયા પર્પસથી મંગાવ્યું હતું આની પાછળનો આશ્રય શું છે આ વેપન ખરેખર આ બાબતેનું કંઈ થયું છે તો એ બાબતેની પણ સજી જલુશ કરો છે અને તપાસ હાલ મને ચાલે છે અને પૈસા સમજાવવા તો ડિલિવરી માટે હા ને એને કરે ત્યારબાદ એને 7000 આપવાના હતા તો હું તમને છે આ આરોપી છે હુસૈન કરીને છે જે હુસૈન અબ્દુલ શેખ એ મૂળ ભાવનગરનો રહેવાસી છે એ આઠ નવ મહિના પહેલાં છે એ ત્યાં ઔરંગાબાદ રહેવા માટે ગયેલો છે એની પત્ની સાથે પરિવાર સાથે અને ત્યાં એ બધું જે સ્ક્રેપનો જે ધંધો કરે છે ત્યાં એની મહાનુભાઈ કરીને એની સાથે ત્યાં ડ્રાઇવિંગનો ધંધો કરે છે પછી જ્યાં શાહરૂખ જે છે ત્યાં એની બાજુમાં કોઈ સીટ કવરની દુકાન છે ત્યાં એ કામ કરતો હતો અને બધા આજુબાજુમાં સાથે બેસવાવાળા ઉઠવા બેસવાળા બે મિત્ર વર્તુળમાં છે જેથી એકબીજાના સંપર્કમાં છે સબ કેરિયર તરીકે કામ કરે પૈસા લેતે તો કરે છે ખરા વસ્તુઓ પહોંચાડવા માટે જે પૈસા મેવું ના એવું અત્યારે તો હાલમાં કોઈ જાણવા મળેલું નથી એ પોતે ત્યાં ઔરંગાબાદમાં બી જે છે એ ઔરંગાબાદની અંદર પણ તે એ ડ્રાઇવિંગનો ધંધો કરે છે એનો જે સેટ છે જે સ્ક્રેપનો ધંધો કરે છે તેની ગાડી ચલાવવાનો